ચીફ ફાયર ઓફિસર લાંચ લેતા ઝડપાયો છે. અનિલકુમાર મારુ એક લાખ એંશી હજારની લાંચ લેતા ઝડપાયો છે. ફાયર સેફટી અંગેની એનઓસી માટે લાંચની માંગ કરી હતી. અગાઉ લાંચિયાએ એક લાખ વીસ હજારની લાંચ લીધી પણ હતી. રાજકોટ મહાનગરપાલિકાના class one in-charge chief fire officer Anilkumar Becharbhai મારુને જામનગર એસીબીએ એક પોઈન્ટ એંશી લાખની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો છે. જામનગર એસીબી પાસેથી મળતી માહિતી મુજબ ફરિયાદી ફાયર સેફટી ફિટિંગનું કામ કરે છે અને તે શહેરમાં એક બિલ્ડિંગમાં પોતે કરેલા ફાયર સેફટીના કામ અંગેનું એનઓસી લેવા ફાયર ઓફિસર પાસે ગયો હતો, જ્યાં in-charge chief fire officer Anilkumar મારુએ તેની પાસે એનઓસી આપવા ત્રણ લાખની લાંચ માંગી હતી. જો કે ફરિયાદીએ આ કામ માટે એક પોઈન્ટ વીસ લાખ રૂપિયા આપ્યા પણ હતા અને બાકીના એક પોઈન્ટ એંશી લાખ ચારથી પાંચ દિવસમાં આપવાનું કહ્યું હતું. ફરિયાદી લાંચની રકમ આપવા માંગતો ન હોવાથી તેણે જામનગર એસીબીનો સંપર્ક કર્યો. ફરિયાદી ફરિયાદ કરી ત્યારબાદ એસીબીએ છટકું ગોઠવ્યું. એસીબીએ લાંચિયા અધિકારીને ઝડપી પાડવા માટે એક છટકું ગોઠવ્યું, જેમાં લાંચિયો આખરે ઝડપાઈ ગયો. આ અધિકારી ઝડપાતા અનેક સવાલો થઈ રહ્યા છે. ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા એક પોઈન્ટ એંશી લાખ આપવાનું કહ્યું હતું. આ તમામ મામલો સામે આવ્યો. તો કોણ આપી રહ્યું છે લાંચિયા અધિકારીઓનો સાથ? અનેક સવાલો થઈ રહ્યા છે. ભ્રષ્ટ અધિકારીને મળી રહી છે કોની ઓથ? ભુજ અને રાજકોટમાં કોણ છે મારુના આકા? અનેક સવાલો. જો કે આ કોઈ પહેલો બનાવ નથી, અવારનવાર આ પ્રકારની ઘટનાઓ આપણે જોઈ છે. એંશી દિવસના કાર્યકાળમાં કેટલી લાંચ માંગી છે? અગાઉના કાર્યકાળમાં કેટલી લાંચ માંગી હતી? તો આજ મુદ્દે સંવાદદાતા ગૌરવ અમારી સાથે જોડાયા છે. ગૌરવ, અનિલકુમાર મારુ નામનો ફાયર અધિકારી જે એનઓસી માટે લાંચ માંગતો હતો, જો કે એકવાર તો લાંચ તેને આપવામાં આવી પણ, જો કે ફરીવાર એસીબીએ છટકું ગોઠવ્યું, ફરિયાદીએ ફરિયાદ કરી અને આખો મામલો સામે આવી ગયો છે. તપાસ કરતા કેટલા ખુલાસા થઈ શકે?
ધરા, રાજકોટ મહાનગરપાલિકાના જે ચીફ ફાયર ઓફિસર તરીકે અનિલ મારુ હતા કે તેઓ ગઈકાલે રંગે હાથ લાંચ લેતા છે તે એસીબીના છટકામાં આવી ગયા છે અને હાલ એસીબી દ્વારા તેની પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. આજે બપોરે ત્રણ વાગ્યા આસપાસ તેને કોર્ટ સમક્ષ છે તે રજૂ કરવામાં આવશે. એક વેપારી જે ફાયર સેફ્ટીનું કામ છે તે કરતો હતો, ફાયર સેફ્ટીનું ફિટિંગનું કામ કરતો હતો, તેની પાસેથી તેને ત્રણ લાખ રૂપિયાની લાંચની માંગણી છે તે કરી હતી. તેમાંથી એક લાખ અને વીસ હજાર રૂપિયા તેને સ્વીકારી પણ લીધા હતા. ત્યાર પછી બીજો હપ્તો જે એક લાખ અને એસી હજારનો હતો કે તે સ્વીકારતો હતો ને એ સમયગાળા દરમિયાન જે ફરિયાદી છે કે તેને જામનગર એસીબીનો સંપર્ક છે તે કર્યો હતો અને એસીબીની જે ટીમ છે કે તેમને રાજકોટ મહાનગરપાલિકા કચેરીની અંદરથી જ in-charge chief fire officer Anil Maru છે કે તેમને રંગે હાથ આ લાંચની રકમ છે તે લેતા તેને ઝડપી લીધા છે. મહત્વની વાત એ છે કે રાજકોટ શહેરની અંદર ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ સર્જાયો અને ત્યાર પછી રાજકોટ મહાનગરપાલિકામાં જે ફરજ બજાવતા હતા તે તત્કાલીન ચીફ ફાયર ઓફિસર આઈવી ખેર છે કે તેઓ જેલની અંદર પોતાની જે સજા છે તે ભોગવી રહ્યા છે, કારણ કે તેમને આ અગ્નિકાંડની અંદર બેદરકારી છે તે દાખવી હતી. સાથે સાથે ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર હતા કે તે ઠેબ બીજે ઠેબા કે જેને અપ્રમાણસર મિલકત હેઠળ એસીબી દ્વારા તપાસ છે તે કરવામાં આવી છે.
જી
ક્યાંક રાજકોટ મહાનગરપાલિકાની અંદર એસીબી દ્વારા સપાટો છે તે બોલાવવામાં આવ્યો હતો, પરંતુ ક્યાંક આ પ્રકારના જે લાંચિયા અધિકારીઓ છે કે તે સુધરવાનું નામ છે તે લેતા નથી.
બિલકુલ,
એસી દિવસ જેટલો જ સમય અનિલ મારુને થયો છે કે તેઓ રાજકોટ મહાનગરપાલિકાની અંદર આવ્યા હતા અને તેઓને ભુજથી ટ્રાન્સફર છે તે આપવામાં આવ્યું હતું. તેમને આખી ઘટનાની જાણ હતી કે આ પ્રકારે ક્યાંક રાજકોટ શહેરની અંદર જો લાંચિયા અધિકારી હોય તો તેમની સામે પગલાઓ છે તે લેવામાં આવી રહ્યા છે, પરંતુ ક્યાંક તેમને પણ જે લાંચની રકમ છે તે સ્વીકારી હતી ને તે રંગે હાથ છે તે ઝડપાઈ ચૂક્યા હતા.
જી
ભુજ અને રાજકોટની અંદર તેમના કયા આકાઓ તેમને બચાવવાનો પ્રયાસ છે તે કરી રહ્યા છે તેને લઈને એસીબી દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. સાથે જ એસી દિવસ જેટલો જે સમય થયો છે તેમની અંદર તેમને કેટલા આ પ્રકારના વેપારીઓ પાસેથી લાંચની માંગણી કરી છે, કેટલા રૂપિયા ઉઘરાવ્યા છે, કેટલા કટકટાવ્યા છે તે સહિતની દિશાઓમાં તપાસ છે તે શરૂ કરવામાં આવી છે.
બિલકુલ, જી
એટલે કે હવે ક્યાંક લાંચિયા અધિકારીઓ છે તેમની સામે કડક પગલાઓ છે તે ચોક્કસથી લેવામાં આવી રહ્યા છે. પરંતુ રાજકોટ શહેરની અંદર સાતસો ને પચાસ કરતા વધુ મિલકતો જે સીલ કરવામાં આવી હતી તેમાંથી અનેક મિલકતોના સીલ ખોલી દેવામાં આવ્યા છે.
જી
ત્યારે ક્યાંક આ જે મિલકતો ખોલવામાં આવી છે તેની અંદર ભ્રષ્ટાચાર મોટા પ્રમાણમાં આચરવામાં આવ્યો હોવાની શક્યતાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. જી ધરા.
બિલકુલથી ગૌરવ, આભાર આપનો તમામ જાણકારી માટે. તો આ હતા અત્યાર સુધીના સમાચારો. રાજ્ય સહિત દેશ અને દુનિયાની તમામ મહત્વની ખબરો માટે આપ જોડાયેલા રહો ઝી ચોવીસ કલાક સાથે. નમસ્કાર.